નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 એપ્રિલ 2025ને બુધવાર. મિત્રો, આ દ્રશ્યો છે બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવના. હરાજીનું કામકાજ ચાલુ થવાની ફૂલ તૈયારીમાં છે. તો ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે 4000 રૂપિયાથી લઈને ઊંચામાં 4600 સુધીના નામ બોલ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને બોટાદ માર્કેટિંગ યાર્ડના હરાજીના બજાર ભાવના વીડિયો દરરોજ મળતા રહે.
હા, 5, 10, 15, 20, 25, 30, ભાઈ 320 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 25, 35, 40, 30, ભાઈ 330 રૂપિયા, 30 રૂપિયા,
4330 રૂપિયા ભાવ થયો છે, 4330 રૂપિયા.
5, 10, 15, 20, 15, 415, 25, 30, 35, 40, 45, 455 રૂપિયા, 55, ભાઈ 460 રૂપિયા, 60 રૂપિયા સરદાર કરો.
460 રૂપિયા સરદારભાઈ, આ એનો ઈ ભાઈ સુપર ભાઈ.
મિત્રો, 4460 રૂપિયા વકલ વેચાણો છે, 4460 રૂપિયા.
હું મારો.
4540 રૂપિયા ભાવ થયો વકલનો, 4540 રૂપિયા.
5, 10, 5, 405 રૂપિયા, 5 રૂપિયા, 5, 10, 15, 25, 405 રૂપિયા, 5.
4430 રૂપિયા વકલ વેચાણો છે, 4430 રૂપિયા. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો. 4170 રૂપિયા ભાવ થયો છે. થોડુંક મીડિયમ ક્વોલિટી માલ છે, 4170 રૂપિયા.
5, 10, 15, 20, 25, 455 રૂપિયા મોહનલાલ નાખજો.
4455 રૂપિયા મિત્રો, 4455 રૂપિયા ભાવ થયો છે.
કેટલા બાદ?
કરવું છે, કરશું. તમે મારી ચિંતા ન કરો, આમાં જ ભાવ કાઢો. કોનું છે ભાઈ? ત્યાં ધ્યાન રાખો છો તો ખેડૂત છે.
4415 રૂપિયા મિત્રો, 4415 રૂપિયા ભાવ થયો. 4435 રૂપિયા મિત્રો, વકલ જોઈ લો, 4435 રૂપિયા ભાવ થયો.
રૂપિયા 300, ભાઈ 300 રૂપિયા, 300 40, 45, 50, 25, 30, 35, 50, 400, 5, 10, 15, 20, 15, 420, 25, 30, 35, 40, 400.
4440 રૂપિયા મિત્રો ભાવ થયો છે, 4440 રૂપિયા. મિત્રો, આ તાજના જીરાના બજાર ભાવ 4500 રૂપિયા સુધીના ભાવ બોલાયા છે. કાલે ફરી મળીશું. ધન્યવાદ.